जय साईनाथ एज्युकेशन अँड चॅरिटेबल ट्रस्ट द्वारा दिव्यांग समूह लग्नोत्सव अंतर्गत લોક દાયરાનું આયોજન કર્યું હતું જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત લોક દાયરાનું આયોજન સુમાનપુરા ઝાંસીની રાની મેદાન ખાતે કરવામાં આવ્યું હતું જેમાં ખ્યાતનામ કલાકાર ગીતાબેન રબારીના કંઠે લોકદાયરાનું આયોજન થયું હતું આ પ્રસંગે શહેર ભાજપ કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ રોનક આયરે ગોપાલ સોરઠિયા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના સભ્યો અને કાર્યકર્તાઓ પૂર્વ મેયર ભરત ડાંગર ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો લોકદાયરામાં ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા લોકદાયરામાં મોટી સંખ્યામાં લોકોએ દાયરાની મજા માણી હતી કુલ વડોદરા સંસ્કારી નગરી છે સંગીતની નગરી છે અ દર વખતે આવે છે એક નવી યાદો લઈને જઈએ છીએ અમે આ વખતે એક અદભુત યાદ લઈને અમે જઈશું કે રાજેશભાઈ આવીએ પોતાની દીકરી સમજીને દરેક દિવ્યાંગ દીકરીને પોતાના આવીડીથી વણાવી રહ્યા છે અને નવા જીવનમાં રૂવતાના પગલાં માંડી રહી છે દરેક છોકરી નાની હોય એનું સપનું હોય કે મારા લગ્ન ધૂમધામથી થાય બહુ પરિવાર સાથે થાય ગાજતે વાજતે લગ્ન થાય એવી રીતે આ દીકરાનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ એપ્રુવ થઈ રહ્યું છે અને એવું નથી કે દીકરી ખાલી બંને હસબન્ડભાઈ છોકરો કે છોકરી બંને દિવ્યાંગ છે એટલે સરસ મજાનું કાર્ય છે માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબો આયુષ્ય આપે અને આટલા સારા કાર્ય કરતા રહે અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે એ દિવ્યાંગના આશીર્વાદ લેવાનો નાનો સવાલ એક અલગ સવાલ છે ઘણા બધા લગ્ન પ્રસંગોમાં આપ જતા હશો આવો કોઈ દિવ્યાંગ લગ્નોત્સવ માં તમે ગયા છો કે જ્યાં મોટી સંખ્યામાં બંને જોડા દિવ્યાંગ હોય ને આ રીતે લગ્નોત્સવ નહીં મારી લાઈફ આ પેલા લગ્નનો પ્રોગ્રામ છે કે જેમાં બંને કપલ દિવ્યાંગ હોય એટલે અદભુત પ્રસંગ છે એટલે ખુબ ભાગ્યશાળી છે ભારત ની ભૂમિ જન્મ મળ્યો છે અને આપણા ભારતની સેવા એ મહાપુરુષ કરી રહ્યો છે લોકપ્રિય નેતા કરી રહ્યા છે કે જે પોતાના દેશ માટે ખડે પગે એક એક સેકન્ડને વિચારી રહ્યા છે નરેન્દ્ર મોદીજી ભારત માટે એક એવું આત્મા છે કે જે સતત પોતાના દેશ માટે વિચારી રહ્યું છે તો આપણા માટે તો ખૂબ મોટી વાત છે કે ભારત હવે ડરે એવું છે નહીં ડરાવે એવું છે દિવ્યાંગોના આશીર્વાદ આજે અમને મળશે અને ભગવાન માં સરસ્વતી અમને આશીર્વાદ આપશે બાકી અમે તો એક કલાના પૂજારી છીએ એટલે પૂજા જો કહી ના શકીએ પણ અમારા માટે ખૂબ મોટી તક છે દિવ્યાંગોના આશીર્વાદ આજે નમસ્કાર મિત્રો સૌથી પહેલા તો આવતીકાલે જે અમારા દીકરાઓ દીકરીઓ જેમને આપણે કહીએ છીએ દિવ્યાંગો અને એ લોકોના લગ્ન થઈ રહ્યા છે જે રીતના આપણા ઘરે કોઈ દીકરી પરણતી હોય દીકરો આપણો પરણતા હોય અને આપણે આગલા દિવસે આપણે ડીજે કરીએ રાસ કરીએ ગરબા કરીએ તો આજે આપણે ખૂબ આનંદ છે અમારા ઘર પાસે બધા જ અહીંયા દિવ્યાંગો પણ કેટલા આવી રહ્યા છે અને આજે અમે નતમસ્તક વંદન સમગ્ર વડોદરા શહેરની સંસ્કારી નગરી અને ધર્મ નગરીના સૌ લોકોને વંદન કરીએ છીએ સાથે સાથે આજે અમારા બેન ગીતા ગીતાબેન પણ જે એક અમારા માટે સમજો કે આ નહીવત ફક્ત ને ફક્ત કીધું રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈ ના સાથ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી ચાલી નહીં શકતી હા જે કહી નહીં શકતી જે સાંભળી નહીં શકતી એવી દીકરીઓ અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા અને એવા લોકોને પણ કોઈ કોઈ જામનગર થી આવે કોઈ તમે જુઓ રાજસ્થાન થી આવે કોઈ એમપી થી આવે તો અલગ અલગ પોરબંદર થી આવે આખા રાજ્યમાંથી આખા શહેરમાંથી દેશમાંથી બધા દીકરાઓ દીકરો ગયા વખતે આપણે એકસો અઠાવન હતા આ વખતે લોકો છે તો આજનો તમે જો આવતીકાલે અમે માંડવા મુરત બી છે મહેંદી રસમ બી કરીએ આવક વખત થી આ વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે અહીંના સલૂન ના દરેક લોકો કરશે અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે તમે જાણો છો કે ટીવી થી ફ્રીજ થી માંડીને સોનાની ચૂની થી માંડીને તિજોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે તો આ કન્યાદાન નાનપણથી દીકરી મોટી કરી અને એને વિદાય કરવાની હોય અને વિદાય ની ક્ષણ હોય અને એવું જયારે આવું ક્ષણ અને આવી અવસર જયારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું અને આવા સમયે ત્રીસ ત્રીસ દીકરીઓ કે આવી દીકરીઓને પરણાવવાનો મને મોકો મળ્યો છે

અને એક વાર એવી યુનિવર્સિટી છે કે જ્યાં દિવ્યાંગોના તમે સ્કૂલમાં લઈ જાઓ ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાન કેટલું બધું આપી દીધું છે તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો તમારી સાથે આવતીકાલે અમારા ઉલટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે એમાં અબ્દુલ ચાચા આવશે નટુભાઈ આવશે સાથે વાઘા આવશે બાવરી આવશે અને ગોલી પણ આવશે તો જરૂરથી આવજો કમલેશ ભારત પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે તો આજે હું પૃથ્વી બાહનો અને સાથે સાથે સ્વિજન અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે ફૈદી આવ્યા છે પ્રમુખ સાહેબ અમારા રાજ અ શ્રીરંગ છે અને ગીતાબેનના નતમસ્તક વંદન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઇસ હતી કે ભાઈ ગીતાબેન જ આવવા જોઈએ અને ભગવાને ચોઇસ પૂરી કરી છે

તો એકવાર સૌને નતમસ્તક વંદન કરું છું આજનો દિવસો વર્ગોળે ચડીને તમે આવશો એ દયાથી ખૂબ સારી વ્યવસ્થા કરી છે કે નહીં પણ આ સંસ્કારી નગરીના સૌ લોકોએ મદદ કરીને ખૂબ મોટા પાયે દર વર્ષે આ પંદરમૂળ લગ્નોત્સવ છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જીવીએ ત્યાં સુધી આવા પ્રસંગો અમે કરતા રહીએ જય સાયનાથ